હાર્દિક પટેલ અને નરેશ પટેલ વચ્ચે મુલાકાત થઈ છે. રાજકોટ સ્થિત નરેશ પટેલની ઓફિસે મુલાકાત થઈ, બંને શુભેચ્છા મુલાકાત ગણાવી. અગાઉ પણ બંને વચ્ચે મુલાકાત થઈ ચૂકી છે અને હાર્દિક જ્યારે કોંગ્રેસમાં જોડાયો ત્યારે નરેશ પટેલે એ પ્રકારના નિવેદન પણ આપ્યા હતા કે યુવાનોએ રાજકારણમાં આવવું જોઈએ, યુવાનો રાજકારણમાં આવશે તો ફાયદો થશે. અને હવે હાર્દિક પટેલ અને નરેશ પટેલે મુલાકાત કરી છે. સંવાદદાતા રક્ષિત પંડ્યા ફોન લાઈન પર. રક્ષિત, નરેશ પટેલ સાથે હાર્દિકે મુલાકાત કરી છે, કેટલી મહત્વપૂર્ણ?
સીધી ચોક્કસથી આજે સવારના જે હાર્દિક પટેલ છે તે રાજકોટ પહોંચ્યા હતા, ત્યારે તેઓએ જે ભક્તિનગર વિસ્તાર છે કે જ્યાં આગળ ખોડલધામના જે પ્રમુખ છે નરેશભાઈ પટેલ તેમની ઓફિસ આવેલી છે, ત્યાં આગળ તેમને નરેશભાઈ પટેલ સાથે એક ખાનગી મુલાકાત કરી હતી અને આ ખાનગી મુલાકાતની અંદર તેઓ આ શુભેચ્છા મુલાકાત હોવાનું જણાવ્યું હતું. પરંતુ જે પ્રકારે લોકસભાની ચૂંટણી આવતીકાલે મતદાન થવાનું છે ત્યારે હાર્દિક પટેલે જયારે કોંગ્રેસનો સાથ પકડ્યો છે ત્યારે એક વાત એવી પણ આવી હતી કે નરેશભાઈ પટેલના પુત્ર શિવરાજ પટેલ પણ રાજકોટ લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી શકે છે, આવી પણ વાતો આવી હતી. ક્યાંક ને ક્યાંક ચૂંટણી પહેલા જે જે સભાઓ થતી હતી તેની અંદર નરેશ પટેલે પણ ક્યાંક એવું કહ્યું હતું કે જો સમાજને આગળ લાવવું હોય તો સમાજના યુવાનો અને સમાજના લોકો રાજકારણમાં આગળ આવવું જોશે અને સમાજે તેમને ટેકો આપવો પડશે, આ પ્રકારની વાત કરી હતી. ત્યારે હાર્દિક પટેલે જયારે હવે કોંગ્રેસનો હાથ પકડ્યો છે ત્યારે સીધી જ રીતે એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આગામી દિવસોની અંદર નરેશભાઈ પટેલ પણ કોંગ્રેસ અને જે હાર્દિક પટેલ છે તેમને સાથ અને સહકાર આપે તેવી પૂરેપૂરી શક્યતા સેવાઈ રહી છે.
બિલકુલ રક્ષિત, આભાર વાતચીત બદલ. તો આપને જણાવી દઈએ કે અગાઉ પણ બંને વચ્ચે મુલાકાતો થઈ ચૂકી છે અને કેશુભાઈ જ્યારે ગુજરાત પરિવર્તન પાર્ટી બનાવી તે સમયથી જે રીતે નરેશ પટેલે ખોડલધામથી જ સમાજને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની અપીલ કરી હતી, હાર્દિક પણ એ જ રસ્તે જતો હોવાનું આ ચૂંટણીમાં દેખાઈ રહ્યું છે.